અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતને ગુજરાત માહિતી આયોગ દ્વારા સમયસર માહિતી ના આપવા બદલ પંદર હજાર રૂપિયાનો દંડ ફટકારવાનો હુકમ આજરોજ કરવામાં આવતા અધિકારી આલમમાં ખખડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અરજદાર માંડવા ગામના હસમુખ પરમારે અંકલેશ્વર મામલતદાર પાસે માહિતી આરટીઆઈ એક્ટ હેઠળ માહિતી માંગી હતી, જે માહિતી સમયસર ના મળતા અરજદારે માહિતી આયોગ ગાંધીનગર ખાતે અપીલ કરી હતી. સમગ્ર મામલે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે અરજદારે ખાણ ખનીજ વિભાગ અંગેની માહિતી માંગી હતી, જે કચેરી અંગે અરજી પ્રાંત કચેરીમાં કરી હતી અને ત્યાંથી અંકલેશ્વર કચેરીમાં અરજી આવી જ ન હતી. જે અરજી સંદર્ભે આરટીઆઈ કરી હતી, જે આરટીઆઈ અરજી કચેરીમાં આવી જ ના હતી, જેને લઈ માહિતી આપી શકાય ના હતી. અને સમગ્ર મામલે અરજદાર બીપીએલ રેશન ધારક હોય અને નિઃશુલ્ક અરજી વિવિધ કચેરીઓમાં કરતા રહેતા હોય છે અને સમગ્ર મામલે માહિતી અયોગ્યમાં પણ જે તે સમયે જવાબ આપવામાં આવ્યો હતો. જો કે જવાબને ગ્રાહ્ય ન રાખી આ દંડનો હુકમ કરવામાં આવ્યો છે, જે હુકમની નકલ મળતા જ હાઈકોર્ટમાં તેની અપીલ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ખાણ અને ખનીજ વિભાગ સંદર્ભની માહિતી અને પ્રાંત કચેરીના ઓર્ડર અનુસંધાને અંકલેશ્વર મામલતદારમાં અરજી કરાઈ હતી, જે માહિતી અધિકાર નિયમ અનુસાર જો ના મળે તો પ્રાંત કચેરીમાં તેની અપીલ કરવામાં ની હતી. જો કે એક વર્ષ પૂર્વેની અરજીના સંદર્ભે માહિતી અયોગ્ય કચેરી ગાંધીનગર ખાતે કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલે હાલ તો અધિકારી આલમમાં આ મુદ્દે ભારે કચવાટ જોવા મળી રહ્યો છે.
સૌને નમસ્કાર. અમે મામલતદાર અંકલેશ્વર તરીકે ફરજ બજાવીએ છીએ. તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર પચીસના રોજ માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ ગાંધીનગર દ્વારા અમોને આરટીઆઈ અરજદાર શ્રી હસમુખભાઈ બહેચરભાઈ પરમાર, રહેવાસી માંડવાની અરજી બાબતે રૂપિયા પંદર હજારનો દંડ વસૂલ કરવા હુકમ કરેલ છે. સદર અરજી અ, અરજદાર અરજી મૂળ ખાણ ખનીજ વિભાગ ભરૂચને કરેલ હતી. તે અરજી પ્રાંત અધિકારી શ્રી ભરૂચને મોકલવામાં આવેલ આવેલ હતી. ત્યારબાદ અત્રે અ, એ અરજી મ- કચેરીમાં મળેલ નથી અ, તા- અને આ બાબતે અમે તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસના વીડિયો કોન્ફરન્સની મિટિંગમાં પણ માનનીય માહિ- મુખ્ય માહિતી કમિશનર સાહેબ ગાંધીનગરને પણ આ અમારી દલીલો કરી હતી. તેમ છતાં અમારી દલીલો ગ્રાહ્ય ન રાખી અને મા- માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ દ્વારા અમને દંડ વસૂલ કરવા હુકમ કરેલ છે. આ હુકમ સામે અમે નામદાર હાઈકોર્ટમાં અપીલ અ, કરવાના છે. તેની કાર્યવાહી ચાલુ છે. આ અરજદાર અ, હાલ બીપીએલ રેશન કાર્ડ ધરાવે છે. બીપીએલ રેશન કાર્ડના આધારે અ, ભરૂચ જિલ્લાની જુદી જુદી કચેરીઓમાં માહિતી વિનામૂલ્યે મેળવવા માટે તેઓ અરજી કરતા હોય છે. આમ આ હકીકત હોય જે બાબતે અ, આવા અરજદારોથી સાવચેત રહેવા મારી ભરૂચ જિલ્લાના સમગ્ર તંત્રને અપીલ છે.
સર, આમણે જે અરજી કરી હતી આપની કચેરી સુધી આવી હતી કે હજુ સુધી અરજી મળી જ નથી અત્યાર સુધી?
ના, અત્યાર સુધી અમારી ઓફિસમાં કોઈ અરજી મળી નથી.